નમસ્કાર મિત્રો, હું Jayesh Gurjar. આ સમક્ષ હું આજ નમસ્કાર મિત્રો, હું Jayesh Gurjar. આજ રોજ આપ સમક્ષ હું એક અરજી લઈને આજ હાજર થયો છું. હવે આ અરજી આપ સૌ લોકોને ખ્યાલ હશે કે 2 દિવસથી સોશિયલ મીડિયા પર ન્યૂઝના માધ્યમથી એક વિડીયો વાયરલ થઈ રહેલો છે, જેના અંદર સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ એ કહી રહ્યા છે કે ગુજરાત સરકાર દ્વારા હેલ્મેટનો કાયદામાં મુક્તિ આપવામાં આવેલી છે અને હવેથી અગર કોઈ વ્યક્તિ હેલ્મેટ વગર નીકળશે તો એને ગુલાબના ફૂલ આપવામાં આવે છે. અને બીજી તરફ સુરત શહેર પોલીસ કમિશનર કહી રહ્યા છે કે એવો કોઈ પણ પ્રકારના કાયદાના અંદર મુક્તિ આપવામાં આવી નથી. તો હવે આપણી સુરતની જનતા ગોથે ચડી છે કે હવે હેલ્મેટ પહેરવું કે ન પહેરવું. એટલા માટે આજે મેં કમિશનરશ્રીને એક અરજી આપી છે, જેના અંદર દર્શાવ્યું છે કે અગર જો આ પ્રકારથી આ વાત ખોટી નીકળે છે મુકેશ દલાલની, મુકેશ દલાલ એક સારા હોદ્દા પર બેસેલા વ્યક્તિ છે, અગર જો એ આવી ભ્રામક પ્રકારની કોઈ પણ અફવા ફેલાવે છે એમની પોતાની પાર્ટીની કે એમના ધારાસભ્યોની છબી ચમકાવવા માટે, તો તે પણ ખોટું છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. અને અગર જો વાત સાચી હોય તો કમિશનરશ્રીએ કોઈ પણ પ્રકારની નોટિફિકેશન બહાર પાડવી જોઈએ, જેનાથી આપણી જાહેર જનતાને ખ્યાલ આવે કે હા, આ કાયદાના અંદર કોઈ મુક્તિ આપવામાં આવી છે. અને અગર જો અફવા હોય તો સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ આવી અફવાઓ ફેલાવવા માટે, કારણ કે અગર નોર્મલ વ્યક્તિ આ જગ્યા પર હોતે તો અત્યાર સુધી એના વિરુદ્ધમાં ગુનો નોંધાઈ ગયો હોતે. તો આ અરજી મેં આજે કમિશનરશ્રીને આપી છે. હવે જોવાનું એ રહ્યું છે કે હેલ્મેટમાંથી મુક્તિ મળે છે કે પછી કાયદેસરની કાર્યવાહી મુકેશ દલાલ પર થાય છે, કે બંનેમાંથી કંઈ જ નથી થતું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.